મારે તારી રાધાએ બનવું છે અને રૂક્ષ્મણીએ, પણ એ પહેલા મારે તારી દ્રૌપદી બનવું છે.
નમસ્કાર મિત્રો, ફરીવાર ઉપસ્થિત થયા છીએ. તમને હું લઈને આવ્યો છું વીઆર મીડિયાના પેજ ઉપર, એટલે કે મળવા જેવા માણસના અંતર્ગત જે આપણા કાર્યક્રમો ચાલે છે કે આ વીઆર મીડિયા સમાજની અંદર ચાલતા જે ગામડાની પ્રવૃત્તિઓ તેમજ જે પ્રેરણાત્મક વાતો તમારા સુધી લઈને આવતા હોય છે, તેમજ મળવા જેવા માણસ અંતર્ગત કે જે લોકોમાં કંઈક સ્કિલ છે, કે જે લોકો સમાજને કંઈક નવી દિશા આપી રહ્યા છે, એમના આપણે ઇન્ટરવ્યૂ કરી અને તમારા સમક્ષ વાતો લઈને આવતા હોઈએ છીએ. ત્યારે આજે તમારા સમક્ષ એક એવી શખ્સિયતને હું રજૂ કરવા માટે જઈ રહ્યો છું કે પોતે નાની ઉંમરમાં ખૂબ જ ખ્યાતિ મેળવી છે. એટલે કે હાલની સમયની અંદર પુસ્તક વાંચવું એ પણ એક અઘરો મુદ્દો છે, ત્યારે પુસ્તક લખવું એ ખરેખર બહુ અઘરી વસ્તુ છે. એને સરળ કરી અને પોતાની નાની ઉંમરમાં, આમ તો એ અમારા ભાણેજ થાય છે અને એમને નાની ઉંમરમાં પુસ્તક લખેલું છે અને એનું વિમોચન કે જ્યારે એક દીકરીના લગ્ન હોય ત્યારે બ્યુટી પાર્લર તેમજ અન્ય જે ઘરવખરી લેવા માટે જ્યારે વ્યસ્ત હોય છે, પરંતુ આ અમારા ભાણેજ દીકરી પર જ્યારે પોતાના પુસ્તક વિમોચન એના લગ્નના દિવસે કરેલું છે. તો આપણી સાથે જોડાયેલા છે કે મોરબી જિલ્લાના ભરતનગર ગામમાં પોતે રહે છે, એટલે કે ખુશાલીબેન અઘારા, કે આમ તો અમારા ખરેણાના ભાણેજ થાય છે. આપણે આજે એમનું આજે પુસ્તક વિમોચન વિશેની વાત કરવી છે, તેમજ આ પુસ્તક કઈ રીતે એમને વિચાર આવ્યો એ બધી વાતો કરવી છે. નમસ્કાર ખુશાલીબેન, પુસ્તક લખ્યું છે, એનું તમને વિચાર કઈ રીતે આવ્યો એ પહેલા આપણો એ પ્રશ્ન રહેશે કે આ તમારું પરિવારનું બ્રેકગ્રાઉન્ડ અને આપણે ગામડામાં ભણતી દીકરીઓ આ જે અભ્યાસ કરતા હોય તો આ કઈ રીતે શક્ય બન્યું એના વિશે થોડીક ચર્ચા કરીએ.
મારો અભ્યાસ ભરતનગર ગામની પ્રાથમિક શાળાથી શરૂ થયેલો. મારું 1થી 8 ધોરણ ભરતનગરની પ્રાથમિક શાળામાં જ પૂર્ણ થયું અને એમ કહેવાય ને કે એક બીજનું રોપાણ ત્યારથી થયું છે, જ્યારથી હું ભરતનગરની પ્રાથમિક શાળામાં ભણતી. મારું ફેમિલી બેકગ્રાઉન્ડ એવું છે કે મારા પપ્પા એક સામાન્ય ખેડૂત છે અને ખાસ વાત એ છે કે હું એક સંયુક્ત પરિવારમાંથી આવું છું.
બરાબર છે. ખૂબ સરસ એમને વાત કરી કે સંયુક્ત પરિવારના આજે આપણે દિન પ્રતિદિન જોઈ રહ્યા છીએ કે સંયુક્ત પરિવાર તૂટી રહ્યા છે, ગામડાઓ ખાલી થઈ રહ્યા છે, ત્યારે ખરેખર એક સંયુક્ત પરિવારમાં રહેતા બાળકો ખરેખર કંઈક જીવનમાં આગળ વધી શકતા હોય એમનું ઉત્તમ ઉદાહરણ આ આપણા ખુશાલીબેન છે. તો આ અભ્યાસ દરમિયાન તમને જ્યારે એક વિદ્યાર્થી પોતાના વિદ્યાર્થી કાળ દરમિયાન પોતાના અભ્યાસમાં નવરો હોતો નથી, સાથોસાથ જે વાંચન કરવું એ એના માટે અઘરું હોય છે. તો તમે તમારા વાંચન દરમિયાન જે આ પુસ્તકો વાંચવા માટે કઈ રીતે પ્રેરણા મળી અને એના વિશે થોડીક વાત કરીએ.
મેં જેમ વાત કરી કે હું ભરતનગરની પ્રાથમિક શાળામાં અભ્યાસ કરેલો છે મેં, તો ભરતનગરની પ્રાથમિક શાળામાં અઠવાડિયામાં એક દિવસ એવો આવતો કે જ્યાં એની પોતાની શાળાની પર્સનલ લાઇબ્રેરી છે. એ લાઇબ્રેરીના દરેક સ્ટુડન્ટને, શાળાના દરેક સ્ટુડન્ટને 15 મિનિટ આપવામાં આવતી કે તમે એક વીકમાં એક બુક લઈ આવો અને પાછી વાંચી લ્યો, એટલે ફરીથી પાછી ત્યાં જમા કરાવીને બદલાવી લ્યો. તો મારા વાંચનની શરૂઆત ત્યાંથી થઈ અને હું જે ગામમાં રહું છું, ભરતનગર ગામમાં, ભરતનગર ગામની લાઇબ્રેરી છે 15,000થી, સોરી, 5,000થી વધારે પુસ્તકોથી સજ્જ છે. અને ગામમાં એક રીત રિવાજ છે કે જ્યારે કોઈ ઘરે સારો પ્રસંગ હોય કે ખરાબ પ્રસંગ હોય, જ્યારે જેમ માણસો શીખ કરે, મંદિરના શીખ હોય, પૂજારીને હોય, એમાં લાઇબ્રેરીને એક શીખ રૂપે, ભેટ રૂપે પૈસા આપવામાં આવે દરેક પ્રસંગે. એટલે એ લાઇબ્રેરી ચાલે છે એવી રીતે. અને લાઇબ્રેરીમાંથી એક લેખકનું સર્જન થવું એક સામાન્ય વાત છે.
બરાબર છે. ખૂબ સરસ વાત કરી કે આજે ગામડાની અંદર આપણે જોઈ રહ્યા છીએ કે દિન પ્રતિદિન આપણી જે સંસ્કૃતિઓ લુપ્ત થઈ રહી છે, સાથોસાથ જે લાઇબ્રેરીઓ અનેક ગામમાં હતી પણ આજે લગભગ બધી જગ્યાએ બંધ થવાના આરે છે. એટલે કે આજનો યુવાન પુસ્તકોથી વિમુખ થઈ રહ્યો છે. સાથોસાથ ડિજિટલ ઇન્ડિયાનો વ્યાપ વધતાની સાથોસાથ વધારેમાં વધારે મોબાઈલનો ઉપયોગ કરતો થયો છે, એના કારણે પુસ્તકો તરફ કોઈનું ધ્યાન ખેંચાતું નથી. પરંતુ ભરતનગર ગામની અંદર અમે મુલાકાત લીધી અને ગામનો જ્યારે આખો ટીંબો જોયો ત્યારે અમને ખબર પડી કે પુસ્તક એક માણસનું જીવન બદલી નાખે છે. એવું સરસ મજાનું આ ગામની અંદર લાઇબ્રેરી આવેલી છે, એમની પણ અમે મુલાકાત લીધી છે. ત્યારે હવે જે આ તમે પુસ્તક વિમોચન આપણે કર્યું તો એના વિશે આપણે થોડીક ચર્ચા કરીએ કે આજે એમનું નામ શું છે અને આ તમને આ જ પુસ્તક લખવાનો વિચાર કઈ રીતે આવ્યો અને આના પહેલા તમે કઈ જે કઈ સર્જન કર્યું હોય એના વિશે થોડીક આપણે વાત કરીએ.
આમ તો છે ને, મેં લખવાની શરૂઆત એક વાક્યથી કરી હતી કે માણસોને જ્યારે ન્યૂઝપેપર ખોલો ત્યારે આત્મહત્યાના કિસ્સાઓ અમુક સમયે સતત વધતા જતા હતા. હવે થોડા ઘણા ઓછા થઈ ગયા છે, કારણ કે સોશિયલ મીડિયાના મારફતે માણસો એકબીજાથી ડરતા ઓછા થયા છે, વાત શેર કરતા થયા છે. ત્યારે મેં એક વાક્યથી શરૂઆત કરી હતી કે જીવી લેને જિંદગી, જીવવાની ક્યાં જકાત છે. એટલે ટેક્સ વગરની જિંદગી છે તો એને જીવી લેવી જોઈએ. આત્મહત્યા કરવા કરતાં જીવી લેવું વધારે સારું રહે. અને આ પુસ્તક લખવા પાછળનું એક કારણ છે કે માણસો અત્યારે ઉપયોગ બધા માણસોનો કરી લે. જ્યારે જ્યારે એક વ્યક્તિ એક સફરને પૂરું કરીને મંજિલ સુધી પહોંચે તો એ સફરને ભૂલી જાય છે, અને એ પહોંચે છે જ્યારે મંજિલ સુધી ત્યારે જે પાંચ વ્યક્તિઓ, અમૃત જીવનના પંચામૃત પુસ્તકનું નામ છે, એટલે પાંચ વ્યક્તિઓને આપણે એક માતા, પિતા, ગુરુ, ઘરના વડીલો અને મિત્ર, આ પાંચ વ્યક્તિઓ જીવનમાં પોતાની જાતને ઘસીને આપણને ત્યાં સુધી પહોંચાડે છે. એટલે એમ કહેવાય કે જે પગથિયા, પાંચ પગથિયાને તમે ચડીને ટોચ સુધી પહોંચો તો એ પાંચ પગથિયાને આપણે thank you કહેતા ભૂલી જાય છે. આપણને એમ થાય કે એમાં શું thank you કહેવું, પણ એ thank you જરૂરી છે. કોઈ બીજા વ્યક્તિને મદદ કરવા માટે કોઈ વ્યક્તિ આગળ આવે જ્યારે તમે એને કૃતજ્ઞતા ભાવના વ્યક્ત કરો ત્યારે.
ખૂબ સરસ કહેવાય કે આપણી સમાજ વ્યવસ્થાને ખરેખર આ પુસ્તક ઉપયોગી થાય એવું સરસ મજાનું એમને વાત કરેલી છે કે આજ જીવી લે રે મનવા, કાલનો ભરોસો નહીં, કાલ હજુ જે ચેટ કરતા હતા આજ ભીતે ચોટી ગયા, તાતાકી જે નેટ વાપરતા હતા આજ પોતે પડી ગયા, આ યમરાજાનો પાડો છૂટ્યો એના ઢીકે ચડીએ એ પેલા આ ક્ષણને માણી લઈ, આ ક્ષણને માણી લઈ, એવી સરસ મજાની વાતનો દોર ચાલે છે. ત્યારે હવે આપણે થોડાક આગળ વધીએ કે ખુશાલીબેન, આપણે હવે એ જાણવું છે કે એક સફળ વ્યક્તિ બનવા માટે ઘરના દરેક સભ્યોનું પહેલાં તો આપણે પોઝિટિવ આપણા તરફ રહેવા જોઈએ અથવા તો એનો સાથ અને સહકાર મળે તો એક સફળ વ્યક્તિ બની શકીએ અને એમનો એક સિંહ ફાળો હોય છે. તો તમારા જીવનમાં અને આ પુસ્તકની સફર સુધીમાં ઘરના બેકગ્રાઉન્ડમાંથી તમને કેવો સપોર્ટ મળ્યો છે?
ઘરના બેકગ્રાઉન્ડમાંથી મારા પપ્પાનો પેલો એક પ્રાયોરિટી હતી કે લગ્ન પહેલાં એક વસ્તુ તો થવી જોઈએ. કે મારો એવો વિચાર હતો કે લગ્ન પહેલાં મારા પપ્પાનું નામ પાછળ હોય એવી એક પુસ્તક હું એને ભેટ આપું. એટલે આ પુસ્તક મેં 29 જાન્યુઆરીએ એને 25મી એનિવર્સરીએ મારા મમ્મીને મારા પપ્પાને મેં ભેટ આપ્યું છે. વિમોચન મારા લગ્નના દિવસે કર્યું છે, કારણ કે આ પુસ્તકનો મરૂન કલર છે, એ કલર મારું ચંદેરીનું એક સ્વરૂપ બતાવે છે મારા મમ્મી પપ્પાને, જે એને હંમેશા યાદ રહે. અને આ પુસ્તકમાં મારા મમ્મીનો એક સિંહ ફાળો છે, ક્યારેક ખીજાય ને રોકે ટોકે તો એ માં કહેવાય. એટલે જ્યારે જ્યારે હું એવું વિચારતી કે હવે મારાથી નહીં થાય, હવે મારાથી નહીં લખાય, ત્યારે ત્યારે મારા મમ્મી જોવે કે હવે એ ક્યારેય ડાયરી ખોલતી નથી, લખતી નથી, તો એક જ કામ આપે કે બધું કામ છોડી દે, એકવાર તું ઘરની લાઇબ્રેરીને સાફ કરી લે. એ લાઇબ્રેરીને સાફ કરતાં કરતાં ફરીથી પાછા વિચારના વંટોળમાં હું ગૂંચાઈ જાઉં અને ફરીથી મારી જિંદગીને પુસ્તકના લખવાના સફરને પાછું વેગે ચડાવી દેતી. એટલે મારા મમ્મીનો સિંહ ફાળો છે એમાં.
બરાબર છે.
ખૂબ સરસ વાત કરી કે આમ તો દરેક માતા પિતા એવું જ વિચારતા હોય છે કે આપણું સંતાન આગળ વધે, તો ખુશાલીબેનને ખૂબ જ સપોર્ટ એમના પરિવારમાંથી મળ્યો છે. તો હવે આપણે ખુશાલીબેન એ જાણવું છે કે તમારા લાઈફમાં પ્રેરક પ્રસંગો જે બન્યા હોય, એ માનો કે આજે તમે બુકનું વિમોચન કર્યું ત્યાં સુધીમાં તમને ક્યાંય સ્ટેજ મળ્યું હોય અથવા તો કોઈ એવા સ્કૂલની અંદર જ્યારે તમે કાર્યક્રમમાં ભાગ લીધા હોય, એવા કોઈ પ્રસંગો હોય તો આપણે એમની થોડીક ચર્ચા કરીએ.
ભરતનગર ગામમાં આમ મારું રહેવાનું મૂળ સ્થાન જ ભરતનગર છે, એટલે ભરતનગર ગામે મને ઊભી કરીને આગળ લીધી છે. ભરતનગર ગામમાં દર વર્ષે એક પ્રોગ્રામ થાય છે, ઇનામ વિતરણનો કાર્યક્રમ. ઇનામ વિતરણ દરેક ગામમાં કદાચ થઈ શકે, એક સામાન્ય વાત છે, પણ સાથે સાથે વડીલ વંદના કાર્યક્રમ અને પુત્રવધુ સન્માન સમારોહ થાય છે. એ કાર્યક્રમમાં દર વર્ષે પહેલાં હું એન્કરિંગ કરતી, એન્કરિંગમાંથી ક્યારેક ક્યારેક સ્ટેજ ઉપર અમુક મુદ્દાઓ બોલતી થઈ, પછી મારી વાતને રજૂઆત કરતા શીખી અને મને સ્ટેજની શરૂઆત જેને આપવાની શરૂઆત કરી હોય તો એ ભરતનગર ગામનો એ કાર્યક્રમ છે.
બરાબર છે. હવે જે આપણે આ પુસ્તક વિમોચન થઈ ચૂક્યું છે કે અમૃત જીવન, અમૃત જીવનના પંચામૃત, તો આ પુસ્તકો વાચકો સુધી કઈ રીતે પહોંચશે એના વિશે થોડીક આપણે ચર્ચા કરીએ.
આ પુસ્તકને વેચવા માટે મેં ક્યાંય ઓનલાઈન કે એવી રીતે ક્યાંય અરજી નથી કરેલી. આ પુસ્તક જે માણસો સુધી પહોંચે, જેના શોખ છે, મને એવો કોઈ જ ઈચ્છા નથી કે કોઈ મારી પાસેથી પુસ્તક ખરીદીને એના કબાટમાં સંઘરેલું રહે કે ધૂળ ચડે. આ પુસ્તક માણસો સુધી વહેતું રહેવું જોઈએ. એના માટે જે માણસો સુધી મારી વાત પહોંચે છે, જે માણસોને રસ પડે છે, એ ડાયરેક્ટલી મારા ઓળખીતાની કે મારી સાથે વાત કરી શકે, મારો સંપર્ક કરી શકે અને મારી પાસેથી મંગાવી શકે. બાકી ઓનલાઈન ક્યાંય એની
બરાબર
અરજી નથી કરેલી મેં.
બરાબર છે. તો તમારે જો આ પુસ્તક ખરીદવું હોય તો નીચે આપેલા નંબર પરથી તમે આ પુસ્તકને મંગાવી શકો છો. ખૂબ સરસ મજાનું છે. તમારા બાળકોને પણ પોતાના સંસ્કારોને સિંચન કરવા માટે ખૂબ જ ઉપયોગી આ પુસ્તક છે. તેમજ ખુશાલીબેન, હવે આગામી પુસ્તક લખવા માટે તમારી શું તૈયારી છે એના વિશે આપણે થોડી ચર્ચા કરીએ.
આગામી પુસ્તક લખવા માટે જ્યારે આ પુસ્તક મેં બનાવી લીધું, મારા હાથમાં આવી ગયું, ત્યાં સુધી મારા ઘરે કોઈને ખબર નહોતી. આ બધી વાતમાં મારા પપ્પાએ ફૂલ સપોર્ટ કર્યો, મારા મમ્મીએ સપોર્ટ કર્યો કે તું લખ, લખાઈ જાય ત્યારે દે. મારા ભાઈએ મને એવું કીધું હતું કે જો તું પુસ્તક તારું લખીને પપ્પાના હાથમાં નહીં સોંપી દે તો હું તને છેલ્લી વખત તારા સાસરે પાછા પગ કરવા તેડવા આવું ને ત્યારે આવીશ, પછી હું નહીં આવું, જ્યાં સુધી તું પુસ્તક હાથમાં નહીં આપી દે ત્યાં સુધી. કેમ કે હું મારી આળસના લીધે ક્યાંક ક્યાંક અટકી જતી હતી. પછી જ્યારે આ પુસ્તક આવી ગયું મારા હાથમાં છપાઈને, હું પહેલી વખત લેવા ગઈ, લઈને જ્યારે હું ગાડીમાં બેઠી ને ત્યારે મારા ફિયોન્સે એવું કીધું કે આ તારું પહેલું પુસ્તક મમ્મી પપ્પાને તું ગિફ્ટમાં આપે છે એની 25મી એનિવર્સરીએ. હું એવી શુભેચ્છા આપું છું, એવી આશા રાખું છું કે આજથી દરેક એનિવર્સરીએ તું દરેક એનિવર્સરીએ એને એક એક પુસ્તક ગિફ્ટમાં આપે એટલું લખજે.
હા, બરાબર છે. ખૂબ સરસ એમને વાત કરી કે એક નવી પરંપરાની શરૂઆત કરવાની પ્રેરણા આ વાત ઉપરથી મળે છે કે જ્યારે આપણા મમ્મી પપ્પાના આપણા ફ્રેન્ડ સર્કલમાં જ્યારે કોઈનો જન્મદિવસ હોય ત્યારે આપણે કોઈ ગિફ્ટ તો આપીએ છીએ, પણ સાચા અર્થમાં જ્યારે જ્ઞાનની કોઈ ગિફ્ટ આપીએ તો કોકના જીવન બદલાય, એ સાચા અર્થમાં અહીંયા સિદ્ધ થાય છે. ખુશાલીબેન, હવે આ પુસ્તકનું વિમોચન થઈ ચૂક્યું છે, તેમજ સરસ મજાનું આપે છે આની અંદર મા બાપ, ગુરુજન અને વડીલો કઈ રીતે આપણે એમને કૃતજ્ઞતા વ્યક્ત કરવાનું આ પુસ્તક ખૂબ સરસ છે. અને આગામી સમયમાં ડિજિટલ પ્લેટફોર્મ ઉપર આપણે કઈ રીતે કામ કરી શકીએ એના તમારી જો કોઈ તૈયારી હોય એની થોડીક આપણે ચર્ચા કરીએ.
ડિજિટલ પ્લેટફોર્મ ઉપર અત્યારે મારી કોઈ તૈયારી નથી, પણ ટૂંક સમયમાં એવું બની શકે કે ઇન્સ્ટાગ્રામના મારફતે કે સોશિયલ મીડિયાના કોઈ પણ પ્લેટફોર્મ ઉપર મારી વાતને હું રજૂઆત કરું ત્યારથી, જેમ વીઆર મીડિયા મારી સાથે અત્યારે જોડાયેલું છે તો માણસો સુધી ડિજિટલ મીડિયા મારફતે પહોંચશે મારી વાત. તો એવી રીતે મારી ઇન્સ્ટાગ્રામની આઈડી ઉપરથી કે એવી રીતે મારી વાતને રજૂઆત કરવાની હું ટ્રાય કરીશ.
અને બીજી એક વાત કે આજના આ યુગની અંદર યુવાનોને એક મોબાઈલનું વરદાન લાગેલું છે, તો તેમજ જે વિદ્યાર્થીઓ છે કે જે ખરા અર્થમાં અત્યારે અભ્યાસ કરી રહ્યા છો, તો એમને તમારો સંદેશ તમારી રીતે થોડોક આપવાના પ્રયત્ન કરીએ.
અત્યારે આ ફાસ્ટ યુગ છે, કોઈનામાં ધીરજ નથી.
હા,
એટલે મારે 80 વર્ષના દાદા છે અને આ એક વડલામાં હોય ને ત્યારે એના પાંદડા સુધી પહોંચે, થડમાં હોય તો, મૂળમાં હોય તો. એટલે થડ ને મૂળ એટલું પીઢ છે મારી માટે કે મારા દાદા 80 વર્ષની ઉંમરે હજી ન્યૂઝપેપર સિવાયના, એવું માને છે કે ન્યૂઝપેપર સિવાયના 20 પન્ના કોઈ પણ પુસ્તકના દરરોજ વાંચવા જરૂરી છે. એ 20 પેજ કદાચ તમને કંટાળો આવે તોય તમારે પૂરા કરવા, એટલે ધીરે ધીરે તમારી આદત બને. અને સામાન્ય માણસો એવું વિચારતા હોય કે વાંચવા માટે તમારે સમયની જરૂર છે, પણ તમે જો એવું કહો કે સમય મળતો નથી, સમય મળતો નથી, ખાલી એક સ્ત્રી થઈને હું એવું કહું છું કે તમે ઘરના સોફા ઉપર 5 દિવસ સુધી કોઈ પણ એકને એક બુકને રાખી મૂકો. 5 દિવસ સુધી ઘરના કોઈ પણ વડીલ વ્યક્તિ કે સામાન્ય બાળક એ 5 દિવસ સુધી નકારી શકે, પણ છઠ્ઠા દિવસે એ જોઈ છે કે આ 5 દિવસથી મને આડું આવે છે એ વસ્તુ શું છે.
શું છે?
એટલે એ કદાચ પુઠ્ઠાને જોઈને વિચારે કે આ વાંચવા જેવું છે. અને આમાં એક વાત એવી છે કે જ્યારે હું બધી વાતની તૈયારી, પુસ્તકની ને તૈયારી કરતી હતી ત્યારે મારે મારા કઝિન ભાઈ બહેન સાથે વાત થઈ હતી. હું મારા મામા પાસે ભણી નથી, પણ એ ભાઈએ એવું કીધું હતું, મારા માસીના છોકરાએ, કે મામા છે ને દરરોજ ટ્યુશન પૂરું થાય ને એટલે એક કોયડો આપતા, કોઈ એક એવી વાત કરતા કે જે અમારે શોધવી પડતી કે આનો ઉકેલ શું છે એમ.
શું છે?
અને એ ઉકેલ માટે અમે સફારીનું મેગેઝિન વાંચતા. એટલે સફારીનું મેગેઝિન વાંચવા માટે મારી પાસે સફારીનું મેગેઝિન મેં વાંચ્યા છે મામા પાસેથી લઈને. મારી પાસે નમસ્કારના અંક છે, મારા પપ્પાએ એનું લવાજમ ભર્યું હતું એટલે એ આવતા, અને મામાને આ સફારી આવતું. તો એક છે ને મોસાળના વારસામાં આવે, એટલે મોસાળનો વારસો એ મને બહુ સારી રીતે અહીંયા સુધી પહોંચાડવામાં મદદરૂપ થયો છે.
હા, 100%. ખૂબ સરસ વાત કરી કે આજના યુવાનોને પ્રેરણા મળે એવી અમને વાત કરી કે શરૂઆતની અંદર આપણે જ્યારે પુસ્તક હાથમાં લઈએ ત્યારે આપણે કંટાળો પણ આવે, પણ ધીમે ધીમે જો આ પુસ્તકની અંદર આપણે 21 દિવસ સુધી આપણે જો આની વાંહે મહેનત કરવામાં આવે તો ધીમે ધીમે આપને પણ આ પુસ્તકો ગમવા લાગે એવી સરસ મજાનો સંદેશ આ ખુશાલીબેને આપને આપ્યો છે. ખુશાલીબેન, હવે આપણે એ વાત કરવી છે કે તમારી કારકિર્દીની દરમિયાન, કેમ કે નાની ઉંમરમાં આ જે કામ તમે કર્યું છે એ નાની હુની વાત નથી, આ દરમિયાન તમને કોઈ સન્માનપત્ર મળ્યા હોય, એવોર્ડ મળ્યા હોય, એના વિશે થોડીક આપણે વાત કરીએ.
આમ તો સન્માનપત્ર કે એવોર્ડ એટલે કોઈ શિલ્ડ કે સર્ટિફિકેટ નહીં, પણ જ્યારે હળવદ ઉમિયા માતાજીને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ચાલતો હતો અને મારે અંકિતાબેન મુલાણી સાથે ઇન્સ્ટાગ્રામ મારફતે વાત થઈ હતી કે મારે એને મળવું છે, અને એ એટલા ફેમસ વ્યક્તિ છતાંય એને રિપ્લાય આપ્યો ડાઉન ટુ અર્થ થઈને કે કાંઈ વાંધો નહીં, આપણે મળીએ.
હા
મારી એની સાથે વાત થઈ અને બીજો દિવસ સવાર મારે મળવા જવાનો હતો. મારા પપ્પાએ કીધું કે હાલ હું તને લઈ જઈશ, કાંઈ વાંધો નહીં. પણ એ સમયે મારા મમ્મીએ મને એવું કીધું કે ખુશી, કદાચ એટલા માણસોની વચ્ચે તને કદાચ બોલવાનો મોકો મળી જાય તો, એટલે તું તારી રીતે કાંઈક તારી તૈયારીમાં જાજે. હું અહીંયાથી જાતી હતી, રસ્તામાં ગાડીમાં મેં મારી કવિતા લખી લીધી, 5 મિનિટનો સમય મળ્યો મને. અને એ હળવદમાં જે એન્કરિંગ કરતા હતા ને એ વ્યક્તિનું નામ હવે મને યાદ નથી, પણ એ વ્યક્તિને thank you કે એ મારી માટે એક સન્માનપત્ર હતું, એ એક એવોર્ડ હતો.
હા, બરાબર છે.
15,000 માણસોની વચ્ચે મારી વાત રાખવાનો મને મોકો મળ્યો, એ મારા માટે એનાથી મોટો કાંઈ એવોર્ડ હોય જ ન શકે.
100%ની વાત છે કે જ્યારે સાચા અર્થમાં આપણે નિષ્કામ કર્મ કરતા હોય ત્યારે પ્રકૃતિ પણ આપને મદદ કરતી હોય છે, એવું સરસ મજાની વાત આ વાત ઉપરથી આપણે નક્કી થાય છે. તેમજ હવે આપણે ખુશાલીબેન એ વાત કરવી છે કે આપણા જીવનની અંદર કોઈ એવો પ્રેરક માણસ હોય આપણી આજુબાજુમાં કે જે આપણે સતત ગાઈડ કરતા હોય, તો એવા તમારા જીવન દરમિયાન કે તમારી આજુબાજુમાં કોઈ એવો વ્યક્તિ હોય કે ખરેખર તમે એમાંથી પ્રેરણા લઈ અને આજે આ લેવલ સુધી પહોંચ્યા હોય.
આમ તો મેં અમૃત જીવનના પંચામૃત 5 વ્યક્તિઓ જે આદર્શ છે મારા જીવનમાં, એ 5 વ્યક્તિઓને જ મેં આમાં આલેખવાની કોશિશ કરી છે. એટલે પાંચ વ્યક્તિઓમાં મારા મમ્મી પપ્પાનો સમાવેશ થાય, ઘરના વડીલોનો સમાવેશ બહુ ઓછા માણસો સુધી પહોંચે કે ઘરના વડીલો બધાના સાથે હોય, કેમ કે વડીલો અત્યારે કોઈને જોતા નથી. જે વડીલો પાસે સંસ્કાર છે એ એના સંતાનોને આપવાનો પ્રયત્ન કરે, હજી થોડા ઘણા મેળવે. ત્યાં અત્યારે ટ્રેન્ડ ચાલે છે કે નાનું કુટુંબ સુખી કુટુંબ, તો માણસો અલગ થઈ જાય, એના વડીલો ગામડે રહેતા હોય ને જે છોકરાઓ છે એ નવી પેઢી શહેર તરફ વળી જાય. તો ત્યારે મારી વાત એવી છે કે જે સંસ્કાર તમારા સુધી પૂરા નથી પહોંચ્યા એ સંસ્કાર તમે તમારા છોકરાને કેવી રીતે પહોંચાડી શકો? એટલે એની માટે સંસ્કારને પીરસવા માટે વડીલોની જરૂર છે. મારી માટે આદર્શ વ્યક્તિ એટલે મારા ઘરે મારા દાદા છે, મારા દાદી એક્સપાયર થઈ ગયા છે અને મારા નાની છે, જેને એમ કહી શકાય કે એક સ્થિત પ્રજ્ઞ વ્યક્તિત્વ એટલે મારા નાની, જે આજે વાંચે છે આ ઉંમરે.
હા,
કદાચ કોઈ મોટી બીમારીમાંથી નીકળવા માટે જો કાંઈ સૌથી વધારે ઉપયોગી કોઈ વ્યક્તિને મેં સફળતા જોઈ હોય ને પુસ્તકને વાંચવાની, તો એ મારા નાનીમાં.
100%. હા, 100%ની વાત છે. ખૂબ સરસ વાત કરી કે જીવનની અંદર આજુબાજુમાંથી મોટિવેશન આપને મળતું હોય છે અને એવા વ્યક્તિઓને આપણે જીવનમાં ક્યારેય ભૂલવા ના જોઈએ.
એક તો હું વાત કરું કે અત્યારે સોનાના ભાવ એક છેડો ક્યાંય નથી જેનો, એ સોનાના એક તોલા ઘરેણું ખરીદવાના તમારી પાસે પૈસા ન હોય તો કાંઈ નહીં, પણ એ સોનાના ઘડામણમાં જેટલો ખર્ચ થાય ને એટલો ખર્ચ તમે પુસ્તક ખરીદવામાં કરો ને તો એ પુસ્તકની એકાદી લીટી, એકાદી લાઈન તમને સોનાની ખાણ સુધી પહોંચાડી શકે.
100%ની વાત છે.
બીજી વાત છે કે જ્યારે આ પુસ્તક લખાઈ ગયું ત્યારે મારા પપ્પા મને એવા કહેતા કે સમાજની મર્યાદા છે ને, અમુક જગ્યાએ સમાજ તમને બાંધી રાખે કે આ તમારે કરવું જોઈએ, આ ન કરવું જોઈએ. જે સમાજના ચાર વ્યક્તિઓની બીક હોય. પપ્પા એવું કહે કે એક સફળ વ્યક્તિ બન્યા પછી તમને સમાજ એના તમારા પોતાના આદર્શ વ્યક્તિઓને તમને ચૂઝ કરવાનો મોકો આપે. તમારા પોતાના નીતિ નિયમો તમારી જાતે તમે બનાવી શકો. કોઈ ડૉક્ટર વ્યક્તિ હોય એ કદાચ પ્રસંગમાં હાજર ન હોય તો એને છૂટ હોય કે કાંઈ વાંધો નહીં, એને હોસ્પિટલ છે એટલે.
હા,
એમ તમારે તમારી સફળતા પેલા માણસો સુધી પહોંચાડવી પડે.
100%.
એટલે એની માટે પુસ્તક વાંચવું અને માણસોની વચ્ચે રહેવાની, માણસોની વ્યવસ્થાની, સમાજ વ્યવસ્થાની જે શીખ છે એ પુસ્તક બહુ સારી રીતે આપી શકે. અને પુસ્તકથી સારા મિત્ર કોઈ હોય જ નહીં. કદાચ કોઈ મિત્ર તમને આડા રવાડે લઈ જઈ શકે, વ્યસન સુધી પહોંચાડી શકે.
હા,
15 વ્યક્તિ હોય તો 15માંથી બે જ વ્યક્તિ માવા ખાતા હોય તો એ બેમાંથી ત્રણ થાય, એ ત્રણ બેમાંથી તમે એક ન કરી શકો કે જીરો ન કરી શકો. પણ આ પુસ્તક છે એ તમને કદાચ તમે ડિપ્રેશનમાં આવી ગયા હોય ને તો એમાંથી બહાર કાઢી.
હા, 100%ની વાત છે કે જ્યારે એક મોબાઈલ તમને ડિપ્રેશન તરફ લઈ જાય અને એક પુસ્તક તમને ડિપ્રેશનમાંથી બહાર લાવે. ખૂબ સરસ મજાની વાત કરી. અને આ પુસ્તકના વિમોચન વિશે આપણે થોડીક વાત કરીએ કે આજે તમને વિચાર આવ્યો કે જ્યારે એક દીકરીના લગ્ન હોય ત્યારે કોઈ સામાન્ય રીતે આપણે જોઈએ તો બ્યુટી પાર્લરની ખર્ચા કરતા હોય અથવા તો ખરીદીની અંદર વ્યસ્ત હોય, પરંતુ તમને આ ભગવાને સરસ મજાનો વિચાર આપ્યો કે લગ્નના દિવસે જ આ પુસ્તકનું વિમોચન રાખ્યું, એના વિશે થોડીક વાત કરીએ.
આમ તો એક સ્ત્રી તરીકે સ્ત્રીને બધા એવું કહે કે સ્ત્રી થઈને સ્ત્રીને પાડવાની કોશિશ સૌથી વધારે સ્ત્રી કરે, પણ હું એવું માનું છું કે એક સ્ત્રી તરીકે સૌથી પહેલી વસ્તુ એ છે કે દેખાદેખી છોડવી જોઈએ. તમારી પાસે કોઈ વ્યક્તિ હોય, તમે બાયુના ટોળામાં બેસો એટલે સૌથી પહેલી વાત એની પાસે ઘરેણું કેવું છે, એને કપડાં કેવા પહેર્યા છે, પણ એ છોડી દો, હવે શીખી જાઓ. એની માટે મેં લખ્યું હતું કે હવે શીખી જાઓ, સ્ત્રી જાતની ઢાલ બની તલવારની માફક કલમ બનતા કે કલમની માફક તલવાર બનતા હવે શીખી જાઓ. ફાટેલા કપડાના આંધળા અનુકરણના શૃંગાર કરતા પહેલા મહારાણી લક્ષ્મીબાઈના ફતેહની માફક સ્ત્રી ધાર બનતા શીખી જાઓ.
વાહ.
અને ક્યારેક ક્યારેક સ્ત્રીઓ ક્યાંક પછતાતી હોય, અથડાતી હોય, એની સાથે ઘણું ખરું એવું અન્યાય થતો હોય, તો ઘણું જીવ્યું અથડાઈને સ્ત્રીએ, હવે સ્ત્રીમાં મહાકાળી થઈ એકવાર તમે ખુદની હિંમતથી પહેલો વાર કરતા શીખી જાઓ. અને ખૂબ રહી બની બિચારી સંસારમાં છતાં હંમેશા ખરાબ જ થયું, હવે જાતે જ જાતનો એક અતૂટ આધાર બનતા શીખી જાઓ. હવે શીખી જાઓ, સ્ત્રી જાતની ધાર બની તલવારની માફક કલમ બનતા કે કલમની માફક તલવાર બનતા હવે શીખી જાઓ.
ખૂબ સરસ. તો આ પુસ્તક અમૃત જીવનના પંચામૃત ખૂબ સરસ મજાનું આ ખુશાલીબેન દ્વારા અનાવરણ કરવામાં આવ્યું છે. એટલે કે આ પુસ્તક દ્વારા લોકોના જીવન બદલાય એવા હેતુથી એમને આ પુસ્તક લખેલું છે. આપણે ભગવાન પાસે એવી પ્રાર્થના કરીએ કે આ પુસ્તક ખૂબ સારા પ્રમાણમાં આની આવૃત્તિ વેચાય અને લોકોના જીવન બદલાય. અને આ એક નાનકડો પ્રયાસ આ વીઆર મીડિયાએ કરેલો છે. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વધુમાં વધુ લોકો સુધી શેર કરવા માટે વિનંતી કરું છું, અથવા તો આમાં તમને કાંઈ ના સમજાયું હોય તો તમે કોમેન્ટ પણ કરી શકો છો. તેમજ તમારે જે કંઈ સૂચન હોય એ નીચે કોમેન્ટમાં કોમેન્ટ આપો, લાઈક કરો, શેર કરો અને ખૂબ ખૂબ ધન્યવાદ અમારી સાથે જોડાવા માટે. નમસ્કાર.